નમસ્કાર, C B twenty four News સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરી રેકેટના મુખ્ય સૂત્રધાર આરોપીની ગાંધીનગર ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. ઘોસ્ટ તરીકે જાણીતા નીલ પુરોહિત અને તેના બે સાથીદારની ધરપકડ બાદ અન્ય બે આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. નીલના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, ત્યારે તપાસમાં બહાર આવ્યું છે કે તે એકસો છવ્વીસથી વધુ સબ એજન્ટો અને ત્રીસ પાકિસ્તાની એજન્ટોના સંપર્કમાં રહી વિદેશમાં ઊંચા પગારની જોબ્સની લાલચ આપીને ભારત સહિત અગિયાર દેશોના પાંચસોથી વધુ નાગરિકોને સાયબર સ્લેવરી માટે મોકલી ચૂક્યો હતો અને એક હજારથી વધુ લોકોને મોકલવાની ડીલ કરી હતી.
ધ ઘોસ્ટના નામથી સાયબર સ્લેવરીની દુનિયામાં જાણીતા દેશના સૌથી મોટો સાયબર સ્લેવરીનો ગુનેગાર નીલ પુરોહિતને પકડીને ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ દ્વારા એક ખૂબ મોટું અચીવમેન્ટ પ્રાપ્ત કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે સેન્ટર ઓફ એક્સિલન્સ સાયબર માટે પાંચસો કરોડ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટથી આ આખું સેન્ટર ડેવલપ કરવાનો નિર્ણય લેવામાં આવેલો હતો. ખાસ કરીને આ ટીમ દ્વારા છેલ્લા બે મહિનાની અંદર આવા મોટા અનેક રેકેટો, નવી મોડસ ઓપરેન્ડીઓ ક્રેક કરવાનું બી કાર્ય કર્યું છે અને માત્ર એક જ લેયર નહીં, પરંતુ ઇન્વેસ્ટિગેશનમાં જેમ કહેવાય છે કે top to end, end to top, આ તમામ ક્ષેત્રની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બ્રોકરથી લઈને કિંગપિન સુધી પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. The ghost એટલે કે સાયબર સ્લેવરીની દુનિયાનો માત્ર ઇન્ડિયાનો જ ગુનેગાર નથી, આ વ્યક્તિ દ્વારા આજુબાજુના અનેક દેશોમાંથી સામાન્ય નાગરિકોને ફસાવીને સાયબર સ્લેવરીના શિકાર બનાવવામાં આવ્યા છે. સાયબર સેન્ટર ફોર એક્સિલન્સે મ્યાનમારના કેકે પાર્ક અને કંબોડિયા ખાતે ચાઇનીઝ સાયબર માફિયા દ્વારા સંચાલિત સાયબર સ્લેવરી સ્કેમ સેન્ટરો માટે ભારતીય યુવાનોને સપ્લાય કરવાનું જે મુખ્ય કામ કરતા હોય એવી આખી ટોલકીને પકડી લેવાનું અચીવમેન્ટ પ્રાપ્ત કર્યું છે.
તપાસમાં બહાર આવ્યું છે કે નિલેશ પુરોહિત એક અત્યંત સુવ્યવસ્થિત આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરી નેટવર્ક ચલાવતો હતો. તે એકસો છવ્વીસથી વધુ સબ એજન્ટોનું સંચાલન કરતો હતો. એટલું જ નહીં, આરોપી ત્રીસથી વધુ પાકિસ્તાની એજન્ટોના સંપર્કમાં હતો અને સોથી વધુ ચાઇનીઝ તથા વિદેશી કંપનીઓના એચઆર નેટવર્ક સાથે સીધું કનેક્શન ધરાવતો હતો, જે સાયબર ફ્રોડ સ્કેમ કેમ્પમાં માણસો સપ્લાય કરતા હતા. આરોપી અન્ય એક હજારથી વધારે નાગરિકોને સાયબર સ્લેવરી માટે ઉપરોક્ત દેશોમાં મોકલવા માટે ડીલ કરી ચૂક્યો હોવાનું પણ તપાસમાં આવ્યું છે. જેમાંથી ઓપરેશન પાર પાડ્યાના આગળના દિવસે જ આરોપીએ એક પંજાબના નાગરિકને કંબોડિયા મોકલ્યો હોવાનું તપાસમાં ખુલ્યું છે. આ આરોપી દુબઈ, લાઓસ, થાઇલેન્ડ, મ્યાનમાર તથા ઈરાનનો પ્રવાસ કર્યો હોવાનું પણ તપાસમાં જણાઈ આવ્યું છે. આરોપીએ દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોની ટિકિટ બુક કરાવી ભારત, શ્રીલંકા, ફિલિપાઇન્સ, પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, નાઇજીરિયા, ઇજિપ્ત, કેમેરૂન, બેનિન અને ટ્યુનિશિયા જેવા દેશોના પાંચસોથી વધુ નાગરિકોને સીધા અથવા દુબઈ મારફત મ્યાનમાર, કંબોડિયા, વિયેતનામ અને થાઇલેન્ડ ખાતે સાયબર સ્લેવરી માટે મોકલ્યા હતા. આરોપી નિલેશ પુરોહિત આ સમગ્ર આંતરરાષ્ટ્રીય નેટવર્ક માટે ભરતી, ટ્રાફિકિંગ રૂટ્સ, નાણાકીય વ્યવસ્થા અને ક્રોસ બોર્ડર કનેક્શન અંગે સંચાલન અને નિયંત્રણ કરતો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે.